જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ઓગણત્રીસ દસમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણા ઉપર એક માવઠાની માર છે અને ઘણા વિસ્તારોમાં અતિ તીવ્રતા અને અતિ નુકસાની કરી અને ક્યાંક ક્યાંક તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડ્યો છે. અને આપણે એ સોશિયલ મીડિયાની અંદર અને અલગ અલગ વિસ્તારોથી ખેડૂત ભાઈઓ આપણે માહિતી પહોંચાડતા હોય અને ફોન સાથે પણ વાતો કરતા હોય અને મેસેજ દ્વારા પણ માહિતી આપતા હોય. પણ મિત્રો, આજે આપણે ખાસ વિડીયો બનાવવાનો મકસદ એ છે કે આજે ઓગણત્રીસ તારીખ છે, તો તમામ ખેડૂત ભાઈઓ, જે સૌરાષ્ટ્રના તમામ સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ, આપણે જે અગાઉથી કાળજીપૂર્વક જે આપણે ભર માંડવીના ભર કરી અને જે આપણે ઢાંક્યા છે કાગળ દ્વારા, એમને આજની તારીખમાં પાછા ચેક કરી લેજો. જેથી કરતાં જે આપણે ત્રીસ અને એકત્રીસ તારીખ, એમાં ત્રીસ તારીખ એટલે આજે ઓગણત્રીસ તારીખ સવાર સુધીમાં, એટલે ત્રીસ તારીખ વહેલી સવારથી ત્રીસ તારીખ આખો દિવસ, ત્રીસ તારીખ રાત, એકત્રીસ તારીખ દિવસ અને એકત્રીસ તારીખ રાત, આમાં આપણે સૌરાષ્ટ્રમાં ખતરો વધી ગયો છે. અત્યારે અતિ તીવ્રતા, અતિ ભારે વરસાદ કે માવઠું કહી તો માવઠું ને જોકે માવઠું ના જ કહેવાય, હવે આને વરસાદ જ કહેવાય. અતિ તીવ્રતા સાથે વરસાદ થાય એવી શક્યતા છે મિત્રો. એમાં જામનગર, પોરબંદર અને દ્વારકા અને દરિયાકાંઠો, જે સોમનાથ પાટાનો દરિયાકાંઠો વિસ્તાર છે ભાવનગરથી પછી જુનાગઢ, પછી ઉપરના અંદર સાઈડના રાજકોટ જિલ્લો, તેમાં પણ શક્યતા છે. બીજા વિસ્તારોમાં સૌરાષ્ટ્રના ઓલ્ડ સૌરાષ્ટ્રની અંદર અસર કરીએ પણ તીવ્રતા દરિયાકાંઠે વધી જાય એવી શક્યતા છે. એટલે સાવચેત રહેજો. અને જે આપણે અગાઉથી પ્લાનિંગથી જે ખેતીકામ કર્યા છે અને જે આપણે ડૂસા અને મગફળીના ઢીગલા અને ક્યાંક કે જે કાઢી નથી શક્યા એમને મગફળીના કોળ કે આપણે ભર કહી તે ઢાંકેલા છે, એ આજની તારીખમાં સારી રીતે ચેક કરી લેજો. કારણ કે જે આપણે ઉપર હવે એક મુસીબત, મોટી મુસીબત આવે છે જે વરસાદ રૂપે છે. કોઈ મોટું વાવાઝોડું નથી, પણ ક્યાં અમુક વિસ્તારોમાં ત્રીસ ચાલીસ કે પચાસના પવન પણ રહી શકે આવી શક્યતા છે. એટલે સાવચેત રહેજો. સાથે તોફાની ગાજવીજ સાથે વરસાદ પણ હશે, જેથી કરતાં આપણા આગળ અગાઉથી માહિતી હોય તો આપણે સાવચેત રહી શકીએ. પણ આજે આપણા આગળ ચોવીસથી અડતાલીસ કલાકનો સમય છે, એ ક્યાંક ને ક્યાંક ડેન્જર થાય એમ છે મિત્રો. પણ આપણે ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ કે આમાં આપણે કોઈ મોટી નુકસાની ના થાય. પણ ખાસ મિત્રો, આ બધું કુદરતી છે, આપણે આવા સંકેત મળતા હોય એટલે તમને માહિતી આપતા હોય. પણ અગાઉથી આપણે આ તારીખ આપેલી હતી, એમાં ક્યાંક ને ક્યાંક આપણે જોયું એવી એવી નુકસાની પણ જે આપણે ધાર્યું કે માવઠું હતું એથી વધારે નુકસાની થઈ, તો આ એક કુદરતી છે. હજી પણ આવનારા સમયની અંદર જે આપણે ચોવીસથી અડતાલીસ કલાક છે, એ અડતાલીસ કલાક એ આપણા માટે ખરેખર તો ક્યાંક ને ક્યાંક પશ્ચિમ સૌરાષ્ટ્રના અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીમાં વિસ્તારોમાં અતિ તીવ્રતા સાથે માવઠું થાય એવી શક્યતા છે.
પછી કચ્છના વિસ્તારો, ખાડીના લગતા વિસ્તાર, એમાં નલિયાથી માંડી માંડવી, ગાંધીધામ, ભુજ, રાપર સાઈડ અને બીજા પણ વિસ્તારોમાં વરસાદ થાય એમ છે. પણ આ ખાડી વિસ્તાર, દરિયાકાંઠેથી સૌરાષ્ટ્રના લગતા વિસ્તારો, તેમાં પણ ક્યાંક ને ક્યાંક હેવી માવઠું થાય એવી શક્યતા છે. અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ઘણા વિસ્તારોમાં હેવી માવઠું થાય એવી શક્યતા છે મિત્રો, ત્રીસ એકત્રીસ તારીખ. અને આની અસર છે એ દક્ષિણ ગુજરાતની રહેશે, પણ દક્ષિણ ગુજરાતમાં મીડિયમ રહેશે, પણ વધારે ડેન્જર સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીમાં, દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને અંદર સાઈડ જુનાગઢ છે, રાજકોટ, ઘણા વિસ્તારો એવા હશે, પણ વધારે ભીતિ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વિસ્તારમાં છે. એટલે આજે ઓગણતાળીસ ઓગણત્રીસ તારીખ છે, આજે ઓગણત્રીસ તારીખ મોડી રાત સુધી કદાચ સીમિત વિસ્તાર પૂરતા ઝાપટા કે મીડિયમ વરસાદ થાય. પણ આજે ટૂંકમાં જે કામ આપણે જે અગાઉથી, જો કે બહુ મોટા કામ તો ન થાય, પણ આપણે કાગળને જે ઢાંકેલા છે એ ચેક કરી લેવા, જો એમાં કોઈ ફેરફાર હોય તો આપણે વ્યવસ્થિત રીતે પાછું કાળજીપૂર્વક કામ કરી શકીએ. પણ આજે મોડી રાતથી ઓગણત્રીસ તારીખ મોડી રાતથી વરસાદની શરૂઆત થશે અને ત્રીસ અને એકત્રીસ તારીખ, એકત્રીસ પહેલી તારીખ બપોર સુધી આનો ખતરો આવો નવો છે મિત્રો. પછી ધીરે ધીરે એક પહેલી તારીખથી આપણા ઉપર નોર્મલ થઈ જાય, સિસ્ટમનો અતિભારેનો ખતરો વયો જશે. પણ તે પછી એ આપણે અગાઉથી મિત્રો માહિતી આપી હતી કે ચિત્રા નક્ષત્ર છે તેની સ્વાતિને હથો જ દીધું, એટલે ક્યાંક ને ક્યાંક સ્વાતિ નક્ષત્ર છે એ આખું સંજોગ્યું થાય અને એનું વાહન પણ ડેટકા છે, જેથી કરતાં આપણે સ્વાતિ નક્ષત્ર આખું વરસાદી માહોલ એવી શક્યતા છે. પણ મોટો ખતરો આપણે એકત્રીસ તારીખ રાત પૂરી થઈ જાય અને પહેલી તારીખ આવી જાય ત્યારે એનો મોટો ખતરો વયો જાય, પણ તે પછી છૂટા છવાયા મીડિયમ ઝાપટા પડશે અને ચાર પાંચ તારીખથી ખુલ્લું વાતાવરણ થશે અમુક વિસ્તારોમાં, અમુક વિસ્તારોમાં ત્રણ તારીખે થશે. પણ એવી રીતે આપણે આને હાવ મુક્તિ સાત તારીખથી બિલકુલ મુક્તિ મળશે. એટલે મિત્રો આ છે, આ એક ખતરનાક માવઠું આપણી ઉપર હતું અને હજી હાલની તકમાં છે એમની માહિતી છે. હજી પણ કાલ કંઈ ફેરફાર થશે સિસ્ટમમાં કે હવામાનમાં તો તમને મારા દ્વારા મારા મારા તરફથી આપણા ખેડૂત ચેનલની અંદર માહિતી આપવામાં આવશે. મિત્રો આ એક સ્પેશિયલ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, કારણ કે આજે મોરું છે, કાલે ઘણા વિસ્તારમાં મોરું હતું, તો કોઈ ખેડૂતભાઈ છેતરાતા નહીં અને બુંગળ ઉચકાવતા નહીં, કારણ કે હજી આપણા ઉપર એક ખતરો જોરદાર છે મિત્રો. કંઈ એમાં ફેરફાર થશે અને ઈશ્વર કરે અને ખરેખર એમાં ફેરફાર થાય, જેથી કરતાં આપણા ઉપર એક મોટી મુસીબત આવવાની છે, એ ક્યાંક ને ક્યાંક આપણે બચી શકીએ. પણ આવું મિત્રો એક આપણે ઈશ્વર આગળ પ્રાર્થના કરી શકીએ. બાકી તો હાલમાં જે આપણે શક્યતા છે એમને તમને માહિતી આપી. એટલે ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની અંદર આની અસર થશે, પણ વધારે દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારે અસર કરીએ અને અમુક વિસ્તારોમાં અતિ તીવ્ર તીવ્રતા સાથે પણ માવઠું થાય એવી શક્યતા છે. એટલે આવી નવી માહિતી જરૂર પડશે તો આપણે આપણા ચેનલની અંદર આપતા રહીશું. હવે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.